જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર 9 શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ 3 નંબર મળી જશે, એ પણ બજાર. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 24 નવેમ્બરને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 14,000 મણથી લઈને 15,000 મણ આસપાસની કપાસની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
36, 38, 38, 45, 40, 41, 42, 43, 44, 45, 46, 48, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 64, 65, 65, 1460, 68, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 80, 1400 81, 82, 83, 84, 83, 84, 85, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 93 રૂપિયા, 1493 રૂપિયા,
ભરતા બાપુ કાંઈ ઉભો રે.
આવશે સુપર 1000.
મોબાઈલ ક્યાંથી ઉતારે એમ કમાલ છે.
93
તમારું કામ નહીં, આવતા રહ્યો હાલો.
બાપુ તમે રેવા દો ને હવે.
93 છે બાપુ,
આવતા રહ્યો હાલો, આવતા રહ્યો.
94,
શ્યામ શ્યામ
95, 96, 97, 98, 99, 98,
એ હવે કેટલા વસાડ્યા?
2 અવાજ
હા, તમે રાજી હો તો.
1498 રૂપિયા સુપરમાં ઉતારાવાળો માલ, લેનાર અવધ રાધે શ્યામજીની.
50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 66, 66, 66,
બોલે ખેડૂત આમ કોણ બાપુ એવું બોલ્યું? ખેડૂત કેવા? હા, રવિભાઈ ક્યાં ગયા? રવિભાઈ નથી, આંબો કરી ગયો.
અરે અરે ભાણિયા
66 છે બાપુના છે.
કોના છે?
68, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76,
કેમેરો ચાલુ છે.
આજ બાપુ બળ જ નથી.
77, 78, 79, 80, 81, 82, 83, 84, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 90.
હા, ટાઈમ હોય છે 1490.
શામ
1490 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
સોબારીના 13 કવાન
હાલો ભૈલુભાઈ.
લો 15 ખરે છે ને ભાઈ? હા, તો અમારે આ શિવ
1300 ભેલા
મારી દીકરી બોલ.
એ પ્રતાપ બાપુ, બાવલી બાપુ આવો બાપા, સોબારી નો માલ આવ્યો.
હાલો બોલો બોલો.
એ દર્શન સોબારી ગામ છે બાપા.
દર્શનીયો
પાછા ટાઈમ મીડિયા વાળા આવી જાય હો, મીડિયા.
હાલ પેલા બાપુ 1300 રૂપિયા, 1300 રાજુભાઈ 1300,
કાંઈ વાંધો નહીં, હાલ્યા રાખે તમારે હવે શું કરવામાં એ
1300 કરી દેજો ભાઈ. એમાં
એક એક
ભાઈ જવા ઘણાય.
2 2 3 4 5 6 7 8 9 11 12 13 14 15 16 17 18 19 20 31, 32, 40, 45,
રાજુભાઈ આવી
70, 13 ને 71, 72, 74, 75, 76, 74, 79, 80, 81, 85, 90, 91, 92, 92, 90,
કોના?
1390 દર્શનિયાના 1390, 91, 92, 93, 94, 95, 96, 97, 96, 1396.
હારો કપા ભેગો નહીં થાય પછી વાત છેલ્લો દી છે.
96 96 હાલ ભાઈ. હે કરો ભાઈ શ્યામ 1396.
1396 રૂપિયા છે.
1396 રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ છે, લેનાર શ્યામ.
દડવામાં થઈ જાય છે ઉતારા 1351. હા હા, દર્શન કેતો તો 37 ના થાય છે.
આને જીનમાં નોકરી રાખી લેવાનો.
હાલો 1300.
ઓફર પૂછો તોય તમે જીનમાં નો રાખી લેજો.
હે, તો ઓફર આપી લીધી?
એને આપી છે.
કેટલે?
ઈ કે દેણું ફરી દેવાનું ને 50,000 પગાર. મેં કીધું હું વિશેષ 25 લાખ.
એનું કેટલું છે? નક્કી ના.
તો કાંઈ નહીં.
પહેલા એને ઓફર કરીને મારે ભેગું લેવાનું એમ. બોલો, એ તો એની ભેગો.
1300, 1300,
બાપા દડવા આવે સુપર એક જ જણે.
પાકા લખ પ્રતાપ.
1301. પેલા 1301 તારે ભાઈ દર્શન 2 3 4 15 15 20 25 30 35 38 39 40 42 45, 1342, 43 44 45 46 48 49 50 52 53 52, 1352, 53 54 55 56 58 61 62 65 68 69 68, 1369, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 78, 1378.
લેવું છે? જોઈ લઉં.
થઈ ગયો બાપુ. બાપુ તમને ગમતું હોય 1378 લાખ રૂપિયા તમારો.
સારો છે દડવા કામ છે.
મીડિયા વાળા છે.
78,
લાવા દો.
સારો છે ને ધોળો છે.
79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 90, 88. દર્શન 88,
કરશન.
88, 88. રવિ.
1388 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સુપર માલ ટાઈપ છે, લેનાર રવિ.
2 3 4 5 6 7 8 11 12 13 15 17 18 20 22 24 24 25 24 34 38 39 40 42 43 44 45 46 48 49 50 51 52 53 54 55 56 58 61 62 63 64 69 30 31 72 73 74 75 76, 75.
ભારી હારે છે.
એક જ ટપાલ.
એક જ જણી.
75 હેલ ભાઈ દર્શન 76 77 78 79 80 81 82 83 84 85 86 85 86 87 88 89 90 91 92 93 94 95 93 લાખ રૂપિયો 1494 95 96 1496.
ગામનું છે? કોના છે?
અવાજ.
1496 રૂપિયા ભાવ થયો, સુપર માલ છે, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન.
એક વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
ભાઈ, અમારે ભલે નબળો છો, નબળો નહીં લેવાનો અમારે ભાઈ, કેવાય એવો લઈને આવ્યા. 1200 ભઈલા ત્રીજીમાં છે 1200 રૂપિયા. ભૂપતભાઈ હાવલિયાનો કપાસ છે 1200.
20 ગાડી એટલે
ના ના, 1200 નું ત્યાંની બાપુ હોય ને. બાપુ 1200 કહેજો. હાલો
સ્વામિનારાયણ તો આવી ગયો, તું કહેતો હતો કે વીઆઈપી.
1050 ભઈલા. એ ભાઈ તું ક્યાં છે એમ જો તું 95 70 75 80 85 90 95 12 હોય 55 5 7 9 10 11 12 15 16 18 20 22 24 26 31 32 34 36 38 40 42 40. રાજુભાઈ 1240 રૂપિયા ત્યાં. 41 42 43 44 45 46 48 48 50 51 52 53 55 52. ભરતા બાપુ.
52 53.
હા, 54 55 56 55 55 1255 રૂપિયા કરી દેજો ભાઈ એમાં.
બાપુ આજ નહીં લે એવું લાગે.
શ્યામ
1255 રૂપિયા મીડિયમ માલ છે. લેનાર શ્યામ.
હવે આજ એમાં ભાઈ બધી લેતા જ કઈ છે, લેતા હોય તો એમ ક્યાં કીધું?
નબળો માલ છે.
નો લેતા એકદમ ખોટે ખોટું કેમેરા બોલું કરો તો અમે કહીએ ને.
હાલો ભાઈ 1300
સુપર માલ આવશે એક હજારો ફટાફટ.
1300 હતા પર કોટડા સાંગાણી વાળું 1300.
અહીંયા છેલ્લે ઓલું મારા હતું ક્યાં?
તમારામાં આપણે બધું એક જ છે. 1300 રૂપિયા પેલા 1300 પાકા.
એક જ ટપાલ છે ભાઈ.
1300 પાકા હાલ.
13 2 4 5 15 15 35 40 40 42 43 44 50 52 53 55 56 54 60 61 60.
મારા છે હું આ ઘરે લખો પ્રતાપ.
ઘણા આગળ આગળ છે.
1360.
એટલે અમને જોવા દો તમારે તમારે એ
એટલે બાપુ તમારે કપા આજ લેવો નહીં ને આઘા તો ઉતાર્યો.
કપા તમે લઈને જ લીધો.
વાળા
1360 61 62 63 65 68 69 72 1372 73 74 75 76 1400.
ભલા 1400.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 16 17 18 19 20 22 23 24 25 26 30 28 1428.
અશોકભાઈ સારું થઈ ગયું રજા થઈ ગઈ કોના?
દેખાતું
29 બાપુ 30 31 32 33 34 35 36 37 38 39 40 39 રૂપિયા 1440.
મારા મારા મારા
ફૈલુભાઈ 41 42 43 44 45 46 48 45.
હા, જવા દે.
1445 રૂપિયા કરી દેજો. અવાજ 15 15 ઉતારા વાળો 15.
હાલો હાલો.
1445 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સુપર માલ ટાઈપ છે. લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
તો બાપુ કર
હા હા 1351. હાલ પેલા 1351 બાપુ 1351.
કરો પ્રતાપ બાપુ. હા ભરત, લાવો દે ગડડિયા.
52 53 55 56 54 60 61 72 5 40 70 71 72 75 76 79 81 82 81 91 92. ઓલા ઉકા પટેલ આવ્યા છે છેલ્લે કાલ
હવે લાયસન્સ વાળા જોયે. આ રાજુભાઈ ઓલા દર્શન ને કીધું લઈ લીધેલું, ઉતારો ઉતારો કાંઈક એને ચેક કરી લીધું લાગે.
નાખી દીધી હતી. એને મને ફોન કર્યો હતો. મેં કીધું સંજયભાઈ મોકલું.
એવું થયું. રાજુભાઈ કહી દીધું લઈ લેવાનું તો કપા જોવો છો એમાં.
92 છે શ્યામ ના. હાલો ભાઈ 93 જણો 93 જણો 95 13 14 1 14 1 2 3 14 14.
હાલો બાપા,
તારે બોલવાનું છે.
હાલો દર્શન હાલો.
ચલો ભાઈ અમારો શ્યામ.
પીળું પડે પીળું, મારા નો હાલે જીને. આપણે જીને પીળાના ગંધ મારી દીધા.
1400 રૂપિયા પૂરા મીડિયમ સુપર માલ ટાઈપ છે.
ચાલ ભાવે ભાવ.
લેનાર શ્યામ.
હાલો.
ઓલામાં ગાડી પૂરી થઈ જતી હતી કા તારે?
11 બારી.
1478 રૂપિયા. માલ સારો છે. લેનાર અવાજ રાધેશ્યામ જેનિંગ.
અરે એ નહીં, આને દીધી ને ઓલા પણ.
મારા મારા 31 બધી.
13 31 ભાઈ, નવ ફરી 33, 34, 35, 40, 48, 50, 13 ને
હા, તો રેડી. મને બીક લાગે.
60, 1 2 70, 72, 75, 80, 81, 82, 85, 90, 91, 92, 95, 97, 96, 13 96, શ્યામ.
1396 રૂપિયા મીડિયમ માલ ટાઈપ, લેનાર શ્યામ.
81, 82, 85, 90, 91, 92, 96, 97, 1200, 2, 3, 4, 5, 9, 10, 9, શ્યામ 12 9.
1209 રૂપિયા મીડિયમ માલ, લેનાર શ્યામ.